હવે આ માતાજી બુંદીવાળી મેલડીમાં છે, એની વિશે તો તમે થોડીક કંઈક વાત કરો.
मैंने હમણાં વાત કરી કે આ તો પાતાળ में કામ કરે.
હા.
વિશ્વાસ હોય તો.
હા, એ તો બરોબર.
વિશ્વાસ વગર કોઈ કામ થાય નહીં.
નહીં.
ઓર યોગેશભાઈ નો તાવો છે. સમજ્યા? મારે હાળાનો. એ અહીંયા તો 2000 કિલોમીટર ત્યાં તાવો કરતો હોય. એને ભરોસો હોય ત્યારે કરે ને.
રાજસ્થાનમાં?
હા, એનો કામ માતાજી કરતી હોય.
રાજસ્થાન તે ન્યાયથી માતાજી આ બુંદીવાળી કામ.
હા હા, એને ભરોસો છે, વિશ્વાસ છે.
હા હા શ્રદ્ધા ને વિશ્વાસ હોય તો આપણે ક્યાં દુનિયાના છેડે ઠેઠ હોય તો માતા.
એ બહુ માને. હા, એ બહુ માને, સમજ્યા? તો એ આવતા વર્ષે તાવો કર્યો હતો ને, ત્યારે તો બધા માણસને જઈને એમ કીધું કે આ તો બહુ સારો છે, બધા મહેનત કરાવે, સમજ્યા? અહીંયા તો ગમે એમ માણસ આવે, બધા મહેનત કરે. માતાજીનો દરબાર છે અહીંયા તો. બધાનો હાથ લાગે પ્રસાદી તો બહુ સારો કહેવાય.
ના, એ તો
જય ગુંદીવારી માતા.
હવા ભાઈ ભુવા. જો અત્યારે સાપડી તૈયાર કરી રહ્યા છે, તળી રહ્યા પછી. હા, તો આ બધા દર્શન કરવા આવેલા.